નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જેનું નામ છે વિનોદ પદ્યાની, કે જે સત્ર 1ની અંદર આવે છે. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6. પ્રશ્ન 1ની અંદર અનુલેખન કરો, એટલે કે આપેલા સુભાષિતો છે તેને આપણે જોઈ અને સારા અક્ષરે લખવાના છે. જેમાં પેલું છે, સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિત સદા સદા પૂજામપેક્ષતે જામાતા દશમો ગ્રહ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે તે જોઈએ તો ઘટમ ભિંધ્યાત પટમ છિંધ્યાત કુર્યાદ્રાષ્ટ્ર ભરોહણમ યેન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત. ત્રીજું, વૈદરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદર યમસ્તુ હરતિ પ્રાણાન વૈદઃ પ્રાણાન ધનાની ચ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલ શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો, જેમાં રૂપિયા જેને સંસ્કૃતમાં ટકા કહેવાય છે, જમાઈ જેને સંસ્કૃતમાં જામાતા કહેવાય છે, ગધેડો જેને સંસ્કૃતમાં ગર્દભા કહેવાય છે, વસ્ત્ર જેને સંસ્કૃતમાં પટમ કહેવાય છે, હંમેશા જેને સંસ્કૃતમાં સદા કહેવાય છે અને બજારમાં જેને સંસ્કૃતમાં હાટકે કહેવાય છે.
ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, દસમો ગ્રહ કહ અસ્તિ? તો દસમો ગ્રહ જામાતા અસ્તિ. બીજું, કન્યા કિમ વરયતે? તો કન્યા રૂપમ વરયતે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કહ પ્રાણાન હરતિ? તો યમઃ પ્રાણાન હરતિ. ચોથું, માતા કિમ ઈચ્છતિ? તો માતા વિત્તમ ઈચ્છતિ. પાંચમું, કહ સદામ પૂજામ અપેક્ષતે? તો જામાતા સદા પૂજામ અપેક્ષતે. છઠ્ઠું, ઉષ્ટ્રાણામ હિ વિવાહેષુ કે ગીતમ ગાયંતી? તો ઉષ્ટ્રાણામ હિ વિવાહેષુ ગર્દભા ગીતમ ગાયંતી. સાતમું, વૈદ્યરાજઃ કસ્ય સહોદરઃ અસ્તિ? તો વૈદ્યરાજઃ યમરાજસ્ય સહોદર અસ્તિ. આઠમું, પરમમ તપઃ કિમ અસ્તિ? તો પરમમ તપઃ ટકા અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સંધિ વિચ્છેદ કરો. જેમાં પેલું પુરુષો ભવેત, તો સંધિ થશે પુરુષ વત્તા ભવેત. બીજું કુલમ ઈચ્છંતી, તો તેનું થશે કુલમ વત્તા ઈચ્છંતી. ત્રીજું યમસ્તુ, તો તેનું થશે યમઃ વત્તા તુ. ચોથું મિષ્ટાન્ન મિતરે, તો તેનું થશે મિષ્ટાન્નમ વત્તા ઈતરે. પાંચમું નમસ્તુભ્યમ, તો તેનું થશે નમઃ વત્તા તુભ્યમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, રેખાંકિત પદોને બદલે કૌંસમાં આપેલા પદ મૂકી ફરીથી વાક્ય બનાવો. જેમ કે રામઃ વનમ ગચ્છતિ, તો તેનું વાક્ય આપણે બનાવીશું રામઃ ગૃહમ ગચ્છતિ. બીજું રાજા મોદકમ ખાદતી, તો તેનું થશે રાજા ઓદનમ ખાદતી. ત્રીજું માતા જલમ ઈચ્છતિ, તો તેનું થશે માતા વિત્તમ ઈચ્છતિ. ત્યાર પછી ચોથું દેવઃ શ્રદ્ધામ અપેક્ષતે, તેનું થશે દેવઃ પૂજામ અપેક્ષતે. પાંચમું બાલકઃ ગીતમ ગાયતી, તો તેનું થશે બાલકઃ પ્રાર્થનામ ગાયતી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, શ્લોક પૂર્ણ કરો, જેમાં પેલું છે સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિત સદા સદા પૂજામપેક્ષતે જામાતા દશમો ગ્રહ. બીજું છે કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવાહ કુલમિચ્છંતિ મિષ્ટાન્નમિતરે જનાઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો, જેમાં પેલું છે જમાઈ દસમો ગ્રહ છે, તો જામાતા દશમઃ ગ્રહ અસ્તિ. બીજું, પૈસા જ ધર્મ છે, તો ટકા ધર્મ અસ્તિ. ત્રીજું, ગધેડાઓ ગીત ગાય છે, તો ગર્દભા ગીતમ ગાયંતી. ચોથું, યમરાજા પ્રાણ હરે છે, તો યમસ્તુ હરતિ પ્રાણાન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.